RANAVAV તાલુકાના ઠોયાણા, આદિતપરા, અમરદડ અને અમર ગામોમાં પંચાયતની ચૂંટણીનું મતદાન યોજાયું હતું. જોકે જિલ્લામાં યોજાયેલા પેટા ચૂંટણીમાં સૌથી ઓછું મતદાન રાણાવાવ તાલુકામાં નોંધાયું છે. રાણાવાવમાં તાલુકાના ચાર ગામોમાં આજે વરસાદી વાતાવરણ વચ્ચે સરપંચની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. આ ચારેય ગામોમાં આજે બપોરના 2 વાગ્યા સુધી ફક્ત 15થી 20% સુધી મતદાન થયું હતું. હાલ પડી રહેલા વરસાદને કારણે મતદાન ઓછું નોંધાયું હતું. જ્યારે ઠોયાણા સહિતના ગામોમાં પોલીસના જવાનોએ વૃદ્ધો અને બીમાર લોકોને મતદાન કરવામાં મદદ કરી હતી. અમરદર ગામમાં કંચનબેન અર્જન રાઠોડ અને શાંતાબેન દેવસી રાઠોડ વચ્ચે મુકાબલો હતો, તો અમર ગામમાં ગીતાબેન મનોજ બાપોદરા, વેજીબેન કેશવ દાસા અને લીરીબેન કેશવ મોઢવાડિયા નામના મહિલા ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાયો છે. જ્યારે ઠોયાણા ગામમાં હેમંત મેપા મકવાણા અને ભીખા સામત ચાંદપા સરપંચના ઉમેદવારો હતા. તેમજ આદિતપરા ગામમાં રાજુ હમીર નનેરા, વેજા કરશન નનેરા અને અશોક જેરામ ચાવડા વચ્ચે સરપંચ પદ માટે લડાઈ જામી હતી. આ વિસ્તારમાં તાલુકાનું 43.88% જેટલું ઓછું મતદાન થયું છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.